આગામી 31 ડિસેમ્બરના રોજ શહેરમાં નવા વર્ષને આવકારવા માટે ઉજવણી થવાની છે, ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સુરત શહેર પોલીસ દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં જાહેરમાં ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. 4000 પોલીસ કર્મીઓ 31 ડિસેમ્બરની નાઇટમાં પોલીસ બંદોબસ્તમાં જોડાશે. 31 ડિસેમ્બરના રોજ શહેરમાં નવા વર્ષની શાંતિમય વાતાવરણમાં ઉજવણી થાય અને કોઈ અડચણ કે અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેમાં 4000 પોલીસ, ઉપરી પોલીસ અધિકારીઓ, એસઆરપીની ચાર કંપનીઓ, 970 હોમગાર્ડ અને ટીઆરબીના 550 જવાનો બંદોબસ્તમાં જોડાશે.
31 ડિસેમ્બરના રોજ આપના 2024ના વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને 2025ના આવકારવા માટે ઘણી મોટી સંખ્યામાં આપના સુરતીજનો જો એ સેલિબ્રેટ કરતા હોય છે. આપના બહાર જો અમુક જો રોડ રસ્તાઓ, અમુક વિસ્તારો પર જો સેલિબ્રેટ કરે છે, ખાસ કરીને આપણા ડુમસ રોડ, ગૌરવપથ, પાલ રાજનવાલા ગૌરવપથ થઈ ગયા છે અને ઉધના મગદલ્લા રોડ થઈ ગયા છે. આ વિસ્તારોમાં જો લોકો મોટી સંખ્યામાં બહાર આવીને જો એ સેલિબ્રેટ કરે છે અને સાથોસાથ જો એ જો ડુમસ વિસ્તારમાં જો ઘણા બધા જો પાર્ટી પ્લોટો છે, જો એ ફાર્મ હાઉસીસ છે, ત્યાં પણ જો એ લોકો 13 જેટલા મંજૂરી માંગી છે, જો અત્યાર સુધી આ પ્રક્રિયામાં છે. જો એ આ સમગ્ર વ્યવસ્થા સારી રીતે થાય, લોકો એન્જોય કરે, પરંતુ એવા કોઈ કૃત્ય નહીં કરે જેથી બીજા લોકોને તકલીફ પડે યા કાયદા વિરુદ્ધમાં હોય અથવા જો આપણે સુરતના નામ ખરાબ થાય, આ પ્રકારના કોઈ કૃત્યો નહીં કરે એના માટે.
પોલીસે એક જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં જણાવાયું છે કે લોકો જાહેરમાં ફટાકડા ફોડી શકશે નહીં અને બેફામ બાઇક ચલાવનારની સામે પણ પોલીસ કાયદેસરની કાર્યવાહી કરશે. નાકા પોઈન્ટ તેમજ શહેરના પ્રવેશવાના માર્ગો પર અને અગત્યના પોઈન્ટ પર મહિલા પોલીસનો ઉપયોગ કરવામાં આવશે.
સુરત શહેર પોલીસ તરફથી જો પિછલા એક અઠવાડિયાથી અમે લોકો કાર્યવાહી ચાલુ કરી છે, જેમાં ખાસ કરીને જો કોઈ બી નશીલી ચીજોનું સેવન નહીં થાય એના માટે જો એન્ટી નાર્કોટિક્સ ડ્રગ્સના યુઝ કરવાના, બ્રીથ એનાલાઇઝરના અમે લોકો ગઈકાલે બધા જો શહેર કે અંદર જેટલા બી પોલીસ સ્ટેશન વિસ્તારો છે એના બ્રીથ એનાલાઇઝરના ટેસ્ટિંગ કરીને આના બ્રીથ એનાલાઇઝર છે બધા લોકોને ચેક કરવાના, વ્હીકલ નાકાબંધી કરીને વ્હીકલો ચેક કરવાના, કોઈ ઓવર સ્પીડિંગ નહીં કરે વ્હીકલ એના ચેકિંગ કરવાના જો હે. અને સાથોસાથ જેટલા બી હોટલ્સ છે, જેટલા હોટલ્સ છે જ્યાં અમુક અમુક લોકો જો પાર્ટીના આયોજન કરતા હોય છે, અમુક હોટલ તરફ થાય છે જો એ પાર્ટી પ્લોટ તરફ થાય છે જો એ આ બધા લોકોને બોલાવીને જો એ આજથી જ જો પોલીસ અધિકારીઓ અમારે સૂચના આપશે કે કોઈ પણ પ્રકારના એવા વિધાઉટ પરમિશન એક તો કામ નહીં કરશે.
આ ઉપરાંત ચપ્પુ વડે જાહેરમાં કેક કાપી શકાશે નહીં. પાનના ગલ્લા કે લારીઓ પર ચાર જણા કે તેથી વધુ લોકો ભેગા થઈ શકશે નહીં. ખાસ કરીને દર્દીઓ અને સિનિયર સિટીઝન્સ તેમજ હોસ્પિટલની નજીક ઘોંઘાટ કે મોટા અવાજે મ્યુઝિક વગાડવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
અમારે ટોટલ જો અત્યારે અમારા બંદોબસ્ત એના માટે 4000 પોલીસના બંદોબસ્ત ડિપ્લોય અમે કરવાના છીએ જો તે દિવસ માટે જો અને ચાર કંપની અમારે પાસે અત્યારે સ્થાયી એસઆરપી છે જો અને એસઆરપી, બાકી જો ટીઆરબી અને આ બધા તે દિવસ માટે 31 માટે કરીબ અમારા 1100 માણસો ટ્રાફિકના વ્યવસ્થા જોવા માટે જો આ પૂરા જો અમે ત્રણ મેઇન વિસ્તારો બતાવ્યા આપના, જ્યાં જનરલી ટ્રેડિશનલી સુરતમાં લોકો સેલિબ્રેટ કરે છે, બહાર મોટી સંખ્યામાં નીકળે છે, આ વિસ્તારોમાં જો અમારા 1100 ટ્રાફિક પોલીસ રહેશે, ટીઆરબી અને પોલીસ મળાઈને રહેશે જો, અને 4000 પોલીસ, 4 કંપની એસઆરપી અને તમામ 400 જેટલી સંખ્યામાં અમારા પીએસઆઈ, પીઆઈ અને સિનિયર અધિકારીઓ અમે લોકો રહીશ છે.
પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે 31 ડિસેમ્બરની નાઇટે પેટ્રોલિંગ દરમિયાન police station wise C team patrolling કરશે, બાઇક પેટ્રોલિંગ કરવામાં આવશે, મોબાઈલ પેટ્રોલિંગ પણ કરાશે, ફૂટ પેટ્રોલિંગ તેમજ સાયકલ પેટ્રોલિંગથી સઘન કામગીરી કરવામાં આવશે, બોડી વોર્ન કેમેરા તેમજ સીસીટીવીથી સર્વેલન્સ કરવામાં આવશે, બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ ફરજિયાત કરવામાં આવશે, જેથી કરી દારૂ અને ડ્રગ્સ લઈને આવતા ઈસમો ઝડપાઈ જાય. નાકા પોઈન્ટ તેમજ શહેરના અગત્યના પોઈન્ટ પર વધુ મહિલા પોલીસનો ઉપયોગ કરવામાં આવનાર છે. આ બંદોબસ્તમાં ફ્રેન્ડ ઓફ પોલીસના મિત્રોનો પણ ઉપયોગ કરવામાં આવશે. વધુમાં પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે 31 ડિસેમ્બર અંતર્ગત 13 જગ્યાઓ પર સુરત પાર્ટી પ્લોટમાં કાર્યક્રમોને મંજૂરી આપવામાં આવી છે, જેથી તમામ જગ્યાઓ પર પણ પોલીસને બંદોબસ્ત ફાળવવામાં આવ્યો છે અને ટ્રાફિકને અડચણ થાય તેવા પાથરણાવાળા કે ફૂટપાથ પર ફેરિયાઓને વેચાણ કરવા તથા ટોળા વળીને ઊભા રહેવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે.
લોકો ફટાકડા અમે લોકો જો જાહેરનામા ત્યારે અમુક કરી દીધા છે, અમુક થાય છે, જ્યારે કે આપણા જાહેર રસ્તાઓ પર કોઈ ફટાકડા નહીં ફોડે. ફટાકડા ફોડવાથી હવે ખબર છે કોઈ ફટાકડા તિરછા મિરછા થઈ ગયા તો કોઈના મોટી ઇન્જરી કરી શકે છે, મોટી સંખ્યામાં લોકો રહે છે. અને પછી જો એક બાઇક બેફામ ચલાવવા ઉપર જો બાઇક વ્હીકલ કોઈ પણ અગર ચલાવશે તો એના ઉપર અમે સીધે ગુના દાખલ કરવાના છીએ, ના કે ડિટેન કરવાના. ડિટેન તો થશે, પરંતુ બેફામ રેશ ડ્રાઇવિંગના અમે સીધે આમાં બીએનએસમાં ગુના દાખલ કરી છે. ફિર આ જ રીતે કોઈ એકબીજાના ઉપર કોઈ બોટલો પાણી ન ફેંકે યા કોઈ વસ્તુ નહીં ફેંકે એના એક જાહેરનામા છે. જો એ કોઈ પણ પ્રકારના જાહેરમાં કેક કાપે, તલવાર ચક્કુ લઈને આ બધા એના ઉપર જો પૂરા સંપૂર્ણ જો કોઈ આ પ્રકારના કૃત્ય નહીં કરે એના માટે જો અને જો જાહેર જગ્યાઓ જેટલા છે ત્યાં હોસ્પિટલ છે, બીજા અમારા લોકો જે સિનિયર સિટીઝન રહે છે ત્યાં મોટી મોટી એકદમ માઇકો અને આ બધા નહીં વગાડે એના માટે જો અને એના સાથે જો જેટલા બી અમારા બીજા જો જાહેરનામા રૂટીનમાં હોય છે કે બિના પરમિશનના કોઈ આ પ્રકારના જો ફાર્મ હાઉસ હોટલમાં નહીં જાય, કોઈ પાર્ટી કોઈ ઓર્ગેનાઇઝ નહીં કરે, આ પ્રકારની એના માટે જો અમે જાહેરનામા પણ પ્રસિદ્ધ કર્યા છીએ.
Bureau report, S24 news, Surat.